Vadodara પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાની પરીક્ષામાં છબરડો. ત્રણ શાળાઓમાં ધોરણ 3થી 5ની પરીક્ષાના પેપર ઓછા પહોંચ્યા. દંતેશ્વરની ભક્ત કવિ નરસિંહ મહેતા પ્રાથમિક શાળામાં છબરડો, પ્રતાપનગરની સરકારી શાળામાં પણ પેપર ઓછા પહોંચ્યા.
થી 5 ધોરણની હતી, કેટલા વાગે શરૂ થઈ, કેટલા પેપર આવ્યા હતા, કેટલા ખૂટ્યા અને પછી આપણે એડજસ્ટ કર્યા?
આજે ધોરણ 3થી 8ની, 3થી 5ની પેપર હતું. એમાં ધોરણ 3ના 10 પેપર ઓછા હતા, એ ઇન ટાઈમ મંગાવી લીધેલા.
કેટલા પેપર ઓછા આવ્યા હતા આજે?
10 પેપર.
10 પેપર. સારું, એ 10 પેપર ઓછા આવ્યા એ બાદ નિરીક્ષકો પણ અહીંયા પહોંચ્યા, એ લોકો લઈને આવ્યા પેપર. શું વ્યવસ્થા શું કરાય?
અમારા ચોથા વર્ગના કર્મચારી જોડે પેપર મંગાવી લીધેલા છે.
મંગાવી દીધા.
હા, ઇન ટાઈમ પેપર આવી ગયેલા છે.
સારું, એટલે જે પેપર આપણે ખોલ્યા ત્યારે ખબર પડી કે આટલા ઓછા છે, તો ત્યાંથી અહીંયા આવ્યા ત્યાં સુધી વિદ્યાર્થીઓને શું કરાયું? એમને સમય તો બગડ્યો, ફરી આપીશું એટલો એક્સ્ટ્રા સમય?
નહીં, સમય પહેલાં જ પેપર આવી ગયેલા છે. પરીક્ષા શરૂ થાય 8 વાગે, પેપર અમે 7:30 ખોલી લીધા, ના મોકલી તો અમે મંગાવી લીધા અને અમુક પેપર અમે બપોર પાળી પાસેથી અને નજીકની સ્કૂલમાંથી બી મંગાવી લીધેલા છે.
હા, ઓકે, નજીકની સ્કૂલમાંથી મંગાવ્યા.
હા, એટલે થઈ ગયું છે એડજસ્ટ.
સારું, બપોરની પાળીમાં કયા એ પેપર, કઈ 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 પરીક્ષા,
એમાં બી સેમ જ છે, 3થી 5, 3થી 5.
કયા ધોરણની? 3થી 5ની છે.
હા.
સારું, એમાં એવું થયું છે કે 6થી 8ના કેટલાક પેપર નીકળી ગયા હોય જે પરત મોકલ્યા હોય?
ના, મારે એવું નથી બન્યું.
શું નામ તમારું?
જિજ્ઞેશ ખત્રી.
જિજ્ઞેશભાઈ ખત્રી સાહેબ છે અને જોઈ શકો છો અહીંયા પરીક્ષા ચાલી રહી છે, વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. પરંતુ વાત કરીએ તો દંતેશ્વરની સરકારી શાળા છે અને તેની અંદર જે પરીક્ષાર્થીઓના જે પેપર આવવા જોઈએ 10 પેપર ઓછા આવતા અન્ય શાળાઓથી મંગાવવામાં આવ્યા તેવું કહી રહ્યા છે. પરંતુ શિક્ષણ સમિતિ ચેરમેન સાથે મારે વાત થઈ, તેમણે કહ્યું કે મેં નિરીક્ષકોને મોકલ્યા છે અને જે સમસ્યા છે તેનું તાત્કાલિક નિવારણ કરવામાં આવશે. નહીં વડોદરાની દંતેશ્વર વિસ્તારની આ શાળા, પરંતુ પ્રતાપનગરની સરકારી શાળા અને સાથે ગાજરાવાડીની પણ જે શાળા છે ત્યાં 3 જગ્યાએ આ પ્રકારના પેપર ઓછા આવ્યા હતા. શિક્ષણ સમિતિ દ્વારા જે પરીક્ષાઓ લેવામાં આવી રહી છે વડોદરાની અંદર ધોરણ 3થી 5ની પરીક્ષાઓ ચાલી રહી છે અને તેની અંદર કેટલીક શાળાઓની અંદર પેપર ઓછા પહોંચી રહ્યા છે. 60નું બંચ છે તેની અંદરથી 10થી 15 પેપરો ઓછા નીકળી રહ્યા છે અને જેને લઈને વિદ્યાર્થીઓને પરીક્ષામાં એટલો મોડો સમય પણ કેટલીક શાળાઓમાં મળી રહ્યો છે. કેટલીક શાળાની અંદર તાત્કાલિક પેપર મંગાવી લેવાયા હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. શિક્ષણ સમિતિ ચેરમેને સ્વીકાર્યું છે કે આ પ્રકારની અહીંયા ભૂલ સર્જાય છે અને તાત્કાલિક નિરીક્ષકોને મોકલી અને તે સમસ્યા હલ કરવામાં આવી રહી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.